Takdir Tour and Travels, Rampi Sheikh, 9909792006. અમારી યાત્રા પહોંચી છે કાઠમંડુ રિટર્ન. ટ્રાફિક જામમાં ફસાઈ છે અને જંગલમાં મંગલ યાત્રિકો વન ભોજન કરી રહ્યા છે. આજુબાજુ રોડ ના મળે પાણી, તો છતાં પણ યાત્રિકો આજે નાસ્તાની તૈયારીમાં લાગી ગયા છે. આપ જોઈ શકો છો, ઝાઝા હાથ રણિયામણા. બિલકુલ નારાયણઘાટથી 30 કિલોમીટર પહેલાં ટ્રાફિક જામ છે. નદીનો બંધ તૂટી ગયો છે અને યાત્રિકો તો પણ મોજમાં છે. જોઈ શકો છો આપ, કોઈના સવારના 6 વાગ્યાના તો લાઈનમાં લાગેલા જ છે.
હા ભાઈ, મજા કરવાની છે, મજા.
વન ભોજન, વન ભોજન. એક બાજુ ચા બની ગઈ છે, કોફી બની ગઈ છે, મોડી ચા છે. અને આ બધા રાહ જોઈ રહ્યા છે, આ બધા રાહ જોઈ રહ્યા છે ક્યારે આવે, ક્યારે આવે. જો બધાને ભૂખ લાગી છે ભાઈ, ભૂખ લાગી છે. હે, શું કર્યું? ઊંઘ બગાડી. આ ટ્રાફિક જામ દૂર દૂર દ્રશ્ય જોઈ શકો છો આપ. ટ્રાફિક જામના બધા માણસો લાગી ગયા છે. મિલિટરીની ગાડીઓ પણ આવે છે, એમ્બ્યુલન્સ પણ આવે છે. બહુ સુધી 30 કિલોમીટર ટ્રાફિક જામ છે. 30 કિલોમીટર લોકો રાત્રે 2-2 વાગ્યાના લાઈનમાં ઊભા છે. ક્યાંક આગળ નદી છે, નદીનો બ્રિજ તૂટી ગયો છે, કામ ચાલે છે. ઝૂમ કરીને બતાવી ટ્રાફિક કેટલું જામ છે. આ બધું આગળ જામ લાગેલું જ છે ભાઈ. હવે કાઠમંડુ કોઈ મહેરબાની કરીને ચોમાસામાં આવતા જ નહીં. ચોમાસાના 4 મહિના કાઠમંડુ જવાનું ટાળી મૂકજો, નહીં તો અમારી જે દશા થઈ છે એના કરતાં તમારી સારી દશા ના આવે એનું વિશેષ ધ્યાન રાખજો. બીજો મેસેજ આપું છું કે આ કાઠમંડુ અમે આવીને ફસાઈ ગયા છીએ. રોડ ઉપર લોકો ચા નાસ્તો કરી રહ્યા છે.
શું બનશે?
થેપલા અને ચા અને દૂધ ને કોફી ને બધું બનશે.
પાલકના થેપલા, પાલકના થેપલા બને છે ભાઈ, પાલકના થેપલા.
પાલકના થેપલા બનાવે છે.
જંગલમાં મંગલ.
પછી જંગલમાં ઉતારશે આપણને થેપલા ખવડાવીને.
વનભોજન, વનભોજન ચાલે, વનભોજન.
વન ભોજન.
વનભોજન કરવું હોય તો ચાલો ભાઈ,
ચાલો ચા પીવા.
ચાલો ચા પીવા.
કઈ તકલીફ છે ભાઈ? ભલે ટ્રાફિક જામ થયું છે તો એ ખાલી એક વસ્તુની તકલીફ છે, એ તમને ખબર.
ના, મજા આવી ગઈ.
ટ્રાફિક જામ થઈ ગયું છે, નાહવાની તકલીફ.
ચાય પીઓ ચાય.
અમારા સેવાભાવી એવા અશોકભાઈ સેવામાં લાગી ગયા છે. દૂધ છે, દૂધ છે ભાઈ. જો આ સેવાભાવી યાત્રિકો મારા સેવામાં લાગી ગયા છે. એક ચા આપે છે, એક કોફી આપે છે, એક ચા બધા યાત્રિકોને સપ્લાય કરે છે. આને કહેવાય ઝાઝા હાથ રણિયામણા. એક લકડી કો તો કોઈ भी तोड़ सकता है, मगर लकड़ी को भाड़े को कोई नहीं तोड़ सकता. એમ સંગઠન હોય તો ક્યારે કોઈની તાકાત નથી કે આપણું કશું કોઈ ઉખાડી શકે.
બાત સહી હે.
એવી રીતના કુટુંબમાં બી તમારું આવું સંગઠન હોવું જોઈએ.
ના ના, એ તો આ એકતા છે, એકતા છે, હા એકતા છે.
આ એકતામાં અનેકતા છે. આ એકતા આવી રહેવી જોઈએ. એક માળાના મણકા બનીને રહેવાનું. ગળામાં એક માળા હોય એમ મણકા જોઈન્ટમાં હોય તો માળા કેટલી સરસ લાગે. એકબીજાથી ટકરાય ખરા પણ જુદા પડે નહીં. એનું નામ મારા કહેવાય. હા, મારા. આ જો આ ગળામાં મારા છે એને મારા કહેવાય. એક મણકા એકબીજાના ટકરાય પણ જુદા ના પડાય એને મારા કહેવાય. બાકી બીજાના તો છે એ છે જ. ખૂબ ખૂબ ધન્યવાદ મારા યાત્રિકોનો, મહેનત કરી બદલ આભાર.
કોઈ ના ચડાવશો આવું ખોટું.
હે, શું તકલીફ છે તો પછી
કઈ નહીં, ગરમ ગરમ ચા પીવા મળે છે, શેની તકલીફ? કઈ તકલીફ નથી, મજા આવે છે.
તાણ. અમારા મુકેશભાઈ ટૂર સંચાલક એવા મુંબઈ મલાડના છે ભાઈ. કેમ છો મુકેશભાઈ?
મજા મજા, બસ મજામાં.
મજા મજા સજા સજા.